બાપા ઉપર અતૂટ વિશ્વાસ રાખી અને આ કાર્ય કર્યું હતું, પણ એમાં અમને સમસ્ત પાલનપુરા પરિવારનો સપોર્ટ મળ્યો છે. કોઈએ આ વસ્તુનો અનાદર નથી કર્યો. પહેલા તો કોઈને ખબર નહોતી કે આપણા બાપા કઈ જગ્યાએ બિરાજે છે. નિવેદમાં બે ચોખા કરતા હતા, પણ કોઈને ખબર નહોતી કે આપણા બીજા બાપા ક્યાં છે. તો ગૌતમભાઈના ખોરી આવી પ્રમાણ આપ્યું, પછી અમે ધીમે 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 કરતા આગળ વધ્યા અને સમસ્ત પાલનપુરા પરિવારે સપોર્ટ આપ્યો છે. કોઈનું નામ નથી લેતો, કારણ કે બધાનો સપોર્ટ છે. બીજું, હરિકાકાએ આ ભાદરવોને એના આગલા ભાદરવામાં વેજા બાપાના સાનિધ્યમાં કુટુંબ મિટિંગ બોલાવી હતી, સ્નેહ ભોજન કરાયું હતું. ત્યારે મેં એવી જાહેરાત કરી હતી કે હું હવેથી રાજીનામું આપું છું, કારણ કે હું પાછળ ખસીશ તો બીજા કોઈ આયોજન કરશે. વિશેષ કંઈ ન કહેતા જેતપુરની સમસ્ત પાલનપુરા પરિવારની ટીમને એકવાર જોરદાર તાલીઓથી વધાવો કે એને આવું સરસ આયોજન કર્યું. હું પાછળ હટ્યો તો બીજા કાર્ય કરવા માટે આગળ આવ્યા, તો આવા નવા કાર્ય કરતા રહ્યો.
આ છે રશ્મિનભાઈ પાલનપુરા, જન્મ તારીખ ચાર નવેમ્બર ઓગણીસો પિચોતેર. અમારા ભત્રીજા અને પાલનપુરા કુટુંબના લાડીલા એવા મુન્નાભાઈએ આજે ફિફ્ટી પૂરી કરી અને આટલી નાની ઉંમરમાં તેઓ પાલનપુરા કુટુંબની નવા યુવા બ્રિગેડ તૈયાર કરવા સમાજ સેવાના કાર્યોમાંથી હટવાની જાહેરાત કરી. તેઓએ હટવાની જાહેરાત કરતા અભયરાજ બારોટે શું પ્રતિક્રિયા આપી તે પહેલાં સાંભળો અને ત્યારબાદ આપ કોમેન્ટ કરીને જણાવો કે શું મુન્નાભાઈએ સમાજ સેવાના કાર્યોમાંથી હટી જવું જોઈએ. જય માતાજી.
રશ્મિ કાકાએ, મુના કાકા મારા પ્રિય છે હો. અને વાત કરીને મેં મૂક્યું ત્યારે કોકને આગળ આવવાનું મન થયું, પણ તમારે મૂકી નથી દેવાનું, ભેગું રહેવાનું. ક્યાં ગયા મયુર કાકા? મૂકી નથી દેવાનું, પડખે ઊભું રહેવાનું, સમજ્યા? હા.